India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સંકલ્પ નગરી વડોદરા ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા પાણી અને છાશ વિતરણના કાર્યક્રમનું આયોજન કરાયું.
તારીખ નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસના પર્વ પર સંકલ્પ નગરી વડોદરા ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા પાણી અને છાશ વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે હાર્દિક શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી, જેમાં સમસ્ત બહુજન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભીમ આર્મીના કાર્યકર્તા દ્વારા સેવા પૂરી પાડવામાં આવી. જેમાં ભીમ આર્મીના ગુજરાત પ્રદેશના કાર્યકારિણી અધ્યક્ષ રાજેશ રાઠોડભાઈ દ્વારા એસસી એસટી ના જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે કાયદો આરક્ષણનો પ્રસાર કરવામાં આવ્યો, તેમાં સમસ્ત બહુજન સમાજને વિશેષ સંદેશો પાઠવ્યો કે આવનાર એકવીસમી ઓગસ્ટના રોજ સંપૂર્ણ ભારત બંધનું આવાહન કરવામાં આવ્યું છે. બહુજન સમાજના તમામ આંબેડકરવાદી વિચારધારા હેઠળ કાર્યરત યોદ્ધાઓ દ્વારા, જેમાં બહુજન સમાજના હક અધિકાર માટે મોટી સંખ્યામાં એકવીસ ઓગસ્ટના રોજ સંપૂર્ણ રીતે વડોદરામાં પણ મોટી સંખ્યામાં પોતાના હક અધિકાર અને સંવૈધાનિક રીતે આ બંધને સફળ બનાવવા સરકાર ભારત બંધ દ્વારા એસસી, એસટી, ઓબીસીના હક અધિકારની રજૂઆત કરવામાં આવશે તેવી જાહેરાત કરાઈ હતી. અને જો આ માંગણી સંતોષકારક નહીં નીવડે તો બે એપ્રિલ બે હજાર અઢારના બંધ જે રીતે સરકારને રજૂઆત કરાઈ હતી તેવી રીતે જ સંવિધાનના હેઠળ તેનાથી પણ મોટી સંખ્યામાં બહુજન સમાજ પોતાના હક અધિકાર માટે સરકાર સામે જન આંદોલન કરશે તેવો સંદેશ બહુજન સમાજને સંગઠિત થઈ આ અધિકારની લડાઈમાં ભીમ આર્મી ભારત એકતા મિશન રાષ્ટ્ર લેવલ સુધી એસસી, એસટી, ઓબીસી સમાજ માટે કટિબદ્ધ રહેશે તેમ જણાવ્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
S C S T ભાઈઓને હાર્દિક શુભકામનાઓ. દોસ્તો, તમારી સામે અમે જાહેર આમંત્રણ આપીએ છીએ કે જે સરકાર દ્વારા એસસી એસટી ક્રિમિનલ એક્ટ મૂકવામાં આવી છે, એના વિરોધમાં એકવીસ તારીખે ભારત બંધ કરવાનું છે. એમાં અંદર આપણે આખું વડોદરા શહેર બંધ કરવાનું છે. એમાં અમે તમે આમંત્રણ આપવા આવી રહ્યા છે. આ સમય નાચવા ગાવાનો સમય નથી. આ આપણા માટે બહુ ખતરનાક સમય છે. આ સમય કોઈ નાચવા ગાવાનો નથી. આપણા ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, આપણા સમાજ પર અત્યાચાર થઈ રહ્યા છે. એના માટે આપણે હવે એક થવું પડશે. અગિયાર તારીખે સંકલ્પ સયાજી ગાર્ડનમાં જાહેર સભા રાખવામાં આવી છે. સભામાં આપ સૌ લોક ઉપસ્થિત થાઓ, કારણ કે જે ક્રિમિનલ એક્ટ છે આપણા આવનારા ભવિષ્યના બાળકોના હક છીનવવા માટે છે. તો સમસ્ત લોકોને કહીએ છીએ કે આપણે આપણા સમાજના હક અધિકાર માટે એક થઈએ અને વડોદરા જિલ્લાને સજળ બંધ બંધ કરે એકવીસ તારીખે. એના માટે અમે આપ સૌને જાહેર આમંત્રણ આપીએ છીએ કે આ જાહેર આમંત્રણમાં આવો અને આપણી આવનારી પેઢીને સુરક્ષિત કરો, આપણા બે અધિકાર સુરક્ષિત કરો, આપણા વન સુરક્ષિત કરો, આપણા જળ જંગલ સુરક્ષિત કરો, કારણ કે આપણે વિખાઈ ગયા છે. તો એક મારા અનુસૂચિત ભાઈને અને જનજાતિ ભાઈને હું કહેવા માંગુ છું કે એકવીસ તારીખે આપણા અધિકારનો દિવસ છે. આ દિવસે આપણે બધાએ ભેગું થવાનું છે. તો આપ સૌને કહીએ છીએ, બધા જ એકવીસ તારીખે ગુજરાત બંધ કરવાનું છે, બોલો જિલ્લા બંધ કરવા, જેમાં આપ લોકોની ખૂબ મોટી ઉપસ્થિતિ હોવી જોઈએ. જય ભીમ, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. એક લાઠી એક કમાન, એક લાઠી એક કમાન, એસસી એસટી એક સમાન.
આપણે કાયદો લાવવા જઈ રહી છે. એકવીસ તારીખે તમામ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકોએ આપણે રોડ પર આવવું પડશે અને ભારત બંધનું એલાન કરવાનું છે. જે રીતે આદિવાસી દિવસ પર જો આટલી પબ્લિક ભેગી થતી હોય તો આપણા લોકોના હક અધિકાર માટે આટલી પબ્લિક ભેગી થવી જોઈએ અને સરકારને આ કાયદો પાછો ખેંચવો જોઈએ. અમે કોઈ નહીં તો સરકાર છે. જય ભીમ.